આજનો આ વીડિયો જેને જેને આ પાક ધોવાણ થયું છે, જમીનનું ધોવાણ થયું છે કે ઘરવખરી તણાણી છે, એ બધા લોકો માટે હતો કે સોશિયલ મીડિયામાં હમણાં એક ફોટો જોયો ને એવું લાગ્યું કે આ જરાક જેન્યુઅન જેવું લાગે છે. કે અરજી કરવાનું એમાં ફોર્મેટ આપ્યું છે કે આવા ફોર્મેટમાં આપણે તાલુકા અધિકારીને કે આપણા જે તલાટી મંત્રી હોય કે જિલ્લા કલેક્ટર હોય એને અરજી કરીએ તો કંઈક વળતર મળે. એટલે આ ફોર્મેટ હમણાં સોશિયલ મીડિયામાં જોયું તો કોઈ ખેડૂતો ન રહી જાય ને એના માટે આ વીડિયો બનાવું છું. તો આ ફોર્મેટ છે હું મારા બધા સોશિયલ મીડિયામાં અને બધી ચેનલોમાં, વોટ્સઅપને આપણે ફેસબુકની જે ચેનલ છે એમાં આ ફોટા મૂકી દઈશ. તો તમે આ ફોટાની પ્રિન્ટ કઢવી અને એ તલાટી મંત્રી દ્વારા કલેક્ટરશ્રીને અરજી કરી દેજો. અરજીમાં આમાં આ ફોર્મ આખું છે એ ફિલ કરી તમારી જે કાંઈ જમીનની ડિટેલ હોય કે જે પાક નુકસાનીની ડિટેલ હોય અથવા તો જો સિટીમાં રહેતા હોય તો તમારી જે કંઈ ઘરવખરીની ડિટેલ હોય, મકાનની ડિટેલ એ લખી અને આપણે તલાટી મંત્રીને અથવા તો સિટીમાં રહેતા સીધું જિલ્લા કલેક્ટરને આપી દેજો. આની બે કે ત્રણ કોપી કઢવી લેજો. એટલે એક કોપી છે એ અહીંયા કચેરીને આપજો અને બીજી કોપીમાં તમે રિટર્નમાં કચેરીની સાઇન લેજો કે અહીંયા હજી આપણે આપી એની રિટર્નિંગ સાઇન તરીકે. એટલે તમામ મિત્રોને વિનંતી, આ જે ફોર્મેટ છે બહુ સારું કોકે બનાવેલું છે, એ ફોર્મેટમાં અરજી કરી શકાય એવું લાગે છે. આમ તો ગમે એ રીતે આપણે અરજી તો કરી શકીએ લેખિતમાં, પણ જરાક ફોર્મેટમાં કરીએ તો સારું લાગે. તો આ ફોર્મેટ જરાક સોશિયલ મીડિયામાં જોયું થયું, આ તમામ ખેડૂતો સુધી પહોંચાડવું જોઈએ. તમામ ખેડૂતો કોઈ રહી ન જાય, ખેડૂતો સુધી ખાસ આ વીડિયો શેર કરજો. આ ફોર્મેટમાં અરજી કરી દેજો. આ જે ફોટા છે એ હું અત્યારે સોશિયલ મીડિયામાં બધામાં મૂકી દઈશ, એમાંથી ડાઉનલોડ કરી પ્રિન્ટ કાઢી તમારું નામ ને તમારું જે કાંઈ ડિટેલ હોય એ લખી અને આપણે જે કંઈ કલેક્ટર કે તલાટી મંત્રી છે ત્યાંના સુધી પહોંચાડી દેજો અને એની પાસેથી એક રિસીવિંગ સાઇન લઈ લેજો, તો જેથી આપણા બધા ખેડૂત મિત્રોને તાત્કાલિક વળતરની ચૂકવણી થાય. અને તમામ જિલ્લા કલેક્ટર, તમામ તલાટી મિત્રોને, તમામ પંચાયતવાળાઓને, નિયામક જે રહ્યા પછી આપણે ખેતી નિયામક, બધાને વિનંતી કે આજે અત્યારે ખેડૂતો રહ્યા એને તાત્કાલિક વળતર ચૂકવવામાં આવે. અરજી ગમે તે સ્વરૂપે કરે, લેખિતમાં અરજી કરે, એટલે તમામને સર્વે કરી, તાત્કાલિક સર્વે કરી વળતર ચૂકવો એવી માંગણી છે. ધન્યવાદ. એટલે તમામ ખેડૂતો સુધી આ વીડિયો પહોંચાડી દેજો, કોઈ રહી ન જાય. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.